નમસ્કાર દર્શક મિત્રો, હું છું C A Siddharth Bhatt. B B news ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વેપાર યાત્રાના હવેના અંકમાં આપણે જઈ રહ્યા છે startup ઉપર. startup એટલે શું? શરૂ કરો, પણ શું શરૂ કરીએ? વાત આપણે બિઝનેસની કરવાની છે, એટલે ધંધાની વાત કરીશું. અને આ વેપાર યાત્રામાં આ અંકમાં આપણે જોઈ રહ્યા છે startup એટલે શું. તો ચલો જર્નીની શરૂઆત કરીએ. શેઠ મટીને વણોતરા થવા જેવાનું કામ એટલે startup. વાતનું વતેસર કરવું નહીં એટલે કે startup. ધીમી ગતિએ શરૂઆત કરવાની છે અને સમય જતાં પહાડની ટોચ ઉપર પહોંચવાનું છે એટલે startup. તો startup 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 એવું બહુ સાંભળ્યું છે, પરંતુ જે ધંધો કરે એને જ ખબર પડે કે કેટલો પરસેવો પડે છે. તો મિત્રો, આ સુફિયાણી વાતો આપણે એટલા માટે કરી રહ્યા છે કે ઘણીવાર startup એ એસી ભર્યા વાતાવરણમાં નથી થતું, પરંતુ મેદાન ઉપર ઉતરવું પડે છે. જેમ રમતવીર બનવા માટે અસંખ્ય પ્રેક્ટિસ કલાકોની જોઈએ, એવી જ રીતે startup માં સફળ થવા માટે ઓન ગ્રાઉન્ડ ફિલ્ડ ઉપર આપણે એટલી બેટિંગ કરવી પડતી હોય છે. ઘણીવાર ઝીરો રને આઉટ થઈ જવાતું હોય છે, તો ઘણીવાર સદી વાગી જતી હોય છે, પરંતુ સફળ startup એ કહેવાય જે નિરંતર પ્રગતિ કરી રહેતા હોય છે. તો આજે આપણે જાણીએ છીએ startup એટલે શું, કોને કહેવાય, કઈ રીતે એની સ્થાપના થાય, એના લાભાલાભ શું હોય છે અને એ ક્યાં રજિસ્ટર કરવું. તો કેન્દ્ર સરકારની, એટલે કે હાલના જે આપણા વડાપ્રધાન છે શ્રી નરેન્દ્ર મોદી, એમણે બે હજાર ચૌદથી startup નો મુદ્દો ઉપાડ્યો છે. ગુજરાત ટોપ ફાઇવમાં આવે છે અને હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી તો startup પોલિસી આવી છે, એટલે આપણા ઓલમોસ્ટ દરેક કોલેજોમાં startup ની રૂપરેખાઓ બની ગઈ છે. એટલે startup એટલે મિત્રો તમારા મગજમાં કંઈક ઇનોવેટિવ આઈડિયા આવવો જોઈએ અને એ સ્કેલેબલ હોવો જોઈએ. એના ક્રાઇટેરિયા આ છે, ઇનોવેશન અને સ્કેલેબલ. ખાલી મારે બટાકાની લારી કરીશ તો એ મેં ધંધો કર્યો કહેવાય, હું કરિયાણાની દુકાન ખોલું તો મેં ટ્રેડિંગ કર્યું કહેવાય, મેં વેપાર કર્યો કહેવાય. પરંતુ દાખલા તરીકે હું ઓનલાઈન એવી કોઈ એપ્લિકેશન બનાવું કે ઘરે બેઠા મને ખાવાનું મળી જાય, ઘરે બેઠા ગ્રોસરી મળી જાય, અથવા તો મારે સ્વિમિંગ કરવા જવું છે અને બટન દબાવો ને મારો સ્વિમિંગ પુલ બુક થઈ જાય, તો એને startup કહેવાય. અથવા તો હું એવું મશીન બનાવું કે મારા હૃદયના ધબકારા બરાબર ચાલે છે કે નહીં, તો એ મશીન હું એ હૃદય આગળ લગાવું તો મને એ માપણી કરીને કે તમારા ધબકારા કેટલું છે, તમારું ડાયાબિટીસ કેટલું છે, સુગર લેવલ કેટલું છે, આવું ઇનોવેશન કરવું અને એની પ્રોડક્ટ હોય, દાખલા તરીકે આવી પ્રોડક્ટ હોય તો એ સ્કેલેબલ પણ હોય, કોમર્શિયલી વાયેબલ હોય, તો એ startup ની પરિભાષામાં આવે છે. એટલે આપણે આ સમજવું જરૂરી છે. બીજું કે આપણે પાંચ વર્ષથી અમુક મિત્રોને સાંભળતા હોય, ભાઈ આજકાલ શું કરે છે? તો કે મારું startup છે. તો startup એ બાળક જ્યારે ઘૂંટણિયા ભરતું હોય ને પગે ચાલતો થાય એ ફેઝને startup કહેવાય. પછી દસ વર્ષનો થઈ ગયો હોય ને એમ કે તું શું કરે છે, કે હું હજી ચાલતા શીખું છું, તો એ ના થાય. startup નો સમય અવધિ છે, એ સમયમાં જ જો તમે દસ વર્ષમાં આગળ વધી ગયા તો વધી ગયા, નહીંતર startup ની પદવી હાંસિલ થતી નથી. એટલે ડીપીઆઈઆઈટી, કેન્દ્ર સરકારનું જે ડીપીઆઈઆઈટી છે ત્યાં startup રજિસ્ટ્રેશન થાય છે, એનું આપણને સર્ટિફિકેટ મળે તો જ આપણે સરકાર માન્ય startup કહી શકાય છે. અને આપણા ગુજરાતમાંથી ગુજરાત સરકારની અવનવી સ્કીમો છે, એની માટે એમણે આપણી સરકારોએ આઈ હબ છે, આઈ ક્રિએટ છે, જેવી સીઈડી છે, એવી સંસ્થાઓનું માળખું બનાવ્યું હોય. અને સેન્ટર ફોર એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ક્યાંક ને ક્યાંક આપણા જે જૂના જોગીઓ છે તો એ સૌ મારા કાકાઓ સંમત થતા જ હશે આની સાથે, મામા, માસીઓ, કાકા, કાકી, એ લોકોએ ઓગણીસો ને એંસીના દાયકાથી સીઈડી સાથે નાતો બાંધ્યો હતો. એટલે વિશ્વમાં તો વાત અલગ રહી, પણ આપણા ભારતમાં સર્વપ્રથમ ઉદ્યોગ સાહસિકતાનો જો અધિકૃત રીતે શૈક્ષણિક સંસ્થા કોઈ હોય તો એ સીઈડી છે. અને એના જ નેજા હેઠળ આજકાલ ઈડીઆઈ બની અને જે એન્ટરપ્રિન્યોર્સની બીજી સંસ્થાઓ છે એ સ્થપાઈ હોય. હવે મુદ્દો એ આવે છે મિત્રો કે startup ની નોંધણી તો કરાવી દીધી, પછી મને લાભાલાભ શું? તો દરેક કોલેજોમાં, શૈક્ષણિક સંસ્થાઓમાં એસએસઆઈપી આવે છે, સ્ટુડન્ટ startup ઇનોવેશન પોલિસી. તો એમાં દોઢ લાખ સુધીની ગ્રાન્ટ મળતી હોય છે. એટલે કે હું startup છું તો મારો business આઈડિયા છે, તો એ business આઈડિયાને મારે પ્રોડક્ટ બનાવવી હશે તો મને પૈસા તો જોઈશે ને, એનું મારે માર્કેટિંગ કરવું હશે તો પૈસા જોઈશે, વેબસાઇટ બનાવવી હશે તો પૈસા જોઈશે, પેટન્ટ ટેકનોલોજી ડ્રીવન startup હશે, પેટન્ટ કરાવવી હશે તો પેટન્ટ ફાઇલ કરવા પણ પૈસા જોઈશે. તો સરકારે આમાં આપણને નાણાકીય મદદ કરે છે. પ્લસ મને ગાઈડ કોણ કરે મારા startup ને? હું તો એન્જિનિયર છું, પણ મને ફાઇનાન્શિયલ મોડલિંગ કઈ રીતે કરવું, અથવા તો હું કોમર્સનો વિદ્યાર્થી છું પણ મારે ટેકનોલોજીકલ ઇનોવેશન કરવું હોય તો મને કોણ ગાઈડ કરશે? મને આઈડિયા આવ્યો છે રોકેટ બનાવવાનો, પણ મને રોકેટ બનાવવું છે તો એ મદદ કોણ કરશે? તો એની માટે એક્સપર્ટોની પણ નિમણૂક થતી હોય છે દરેક કોલેજોમાં અને startup ઇન્ક્યુબેશન સેન્ટરમાં, એને આપણે મેન્ટોર કહીએ છીએ. તો મેન્ટોરની સુવિધાઓ અવેલેબલ હોય છે. ઓનલાઈન પણ વેબસાઇટ ઉપર જઈએ તો ત્યાંથી પણ આપણને આ સુવિધા મળી રહે. તો આ દિશામાં આપણે કામ કરવું જોઈએ. બીજું મિત્રો એ ધ્યાન ઉપર આવ્યું છે કે એકવાર business પીચ ડેક બની ગઈ, એટલે કે પ્રોજેક્ટ રિપોર્ટ બની ગયો, અને એ આપણે જે તે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટને કે જે શૈક્ષણિક સંસ્થાઓ છે જે આપણને આ ગ્રાન્ટ આપવાની છે startup સીડ ફંડિંગ, તો એને પ્રોજેક્ટ રિપોર્ટ બનાવીને આપવાનો હોય, business પ્લાન બનાવીને આપવાનો હોય કે હું આ મારો ધંધો છે, હું શું કરવા માગું છું, કઈ રીતે એને આગળ લઈ જઈશ અને મને કેટલા રૂપિયાની જરૂર પડશે. તો એ જે પીચ ડેક બનાવી છે એ પીચ ડેક હંમેશા ઓથેન્ટિકેટ હોવી જોઈએ અને એ પીચ ડેકના આધારે સ્ક્રીનિંગ કમિટી જ્યારે આપણો પ્રોજેક્ટ મંજૂર કરે છે તો એના પછી ફેઝ વાઇઝ આપણને પૈસા મળતા હોય છે. તો એ પૈસા આપણે જે હેતુ પ્રોજેક્ટ રિપોર્ટમાં લખ્યો હોય ને એ હેતુ માટે જ વાપરવાના હોય છે. પરંતુ એવું ધ્યાન ઉપર આવ્યું છે કે લોકો પછી મોંઘાદાટ મોબાઈલ ફોન ખરીદે અથવા તો જ્યાં ખર્ચો ન કરવાનો હોય એવી જગ્યાએ ખર્ચો કરી દે કે કન્સલ્ટન્ટોને બિનજરૂરી પૈસાઓ આપી દેતા હોય. મિત્રો, આ પૈસા તમને મોજશોખ માટે નહીં, પરંતુ તમે તમારો business આગળ વધારો એની માટે આપ્યા હોય છે. એટલે મારે બોલવું પડે છે, કારણ કે પારકીમાં જ કાન વિંધે. અને બીબી ન્યૂઝ ગુજરાતની આ જવાબદારી છે, મારી જવાબદારી છે કે આપણા ગુજરાતના યુવાનો હજી પણ પ્રગતિ કરે અને આપણું ગુજરાત સિલિકોન વેલી બને, એ મારું સપનું છે. એટલા માટે આ વાત કરવી પડે છે. તો આ startup નું બેઝિક ક્રાઇટેરિયા તમે સમજી ગયા, સમજી લીધું અને દર વખતે એવરી ક્વાર્ટર કંઈક ને કંઈક સ્કીમો આવતી હોય છે, એમાં અપ્લાય કરવું પડે. આ પ્રોડક્ટ આપણે વેચશું ક્યાં એ પણ સમજવાની વસ્તુ છે કે ઘણીવાર આપણે લોકો ક્યાં ભૂલ જતા ભૂલી જતા હોય છે, માર્કેટની પકડ આવતી નથી કે મારો આઈડિયા છે પણ શું એ વાયેબલ છે કે નહીં એ પણ મિત્રો જોવું પડશે ને. કે ગુજરાતમાં આપણે એવી વાત કરીએ કે મારે સરસ મજાનું એક જેકેટ મેન્યુફેક્ચરિંગ યુનિટ નાખવું છે અને ગુજરાતમાં વેપાર કરવો છે, ભાઈ ગુજરાતમાં એ તમારું જેકેટનો વેપાર ના ચાલે. બાર મહિનામાંથી દસ મહિના તો ગરમી પડે છે, એ business ફેલ જાય. પણ તમે એમ કહો મારે કાશ્મીરમાં કરવું છે કે યુરોપમાં એક્સપોર્ટ કરવું છે તો આ તમારો business ચાલે. તો આવી રીતે તમારો કઈ જિયોગ્રાફી છે એ પણ તમારે મિત્રો સમજવી પડશે. પ્રોડક્ટ વાયબિલિટી છે, કોમર્શિયલ વાયબિલિટી છે. મોંઘી દાટ વસ્તુ હશે, તમારો આઈડિયા સારો હશે પણ લોકોને પરવડશે નહીં તો લોકો ખરીદશે નહીં, તો તમારું startup ફેલ જશે. નવ્વાણું ટકા startup ફેલ જાય છે. હા, આ હું ડંકાની ચોટ ઉપર કહું છું એટલે તમને બીવડાવતો નથી, પરંતુ startup ફેલ થવાના રીઝનમાં મિસમેનેજમેન્ટ, મિસપ્લાનિંગનો પણ મોટો ભાગ ભજવે છે. લક્ષ્યથી દૂર થઈ જઈએ છે ગમે તે કારણોસર. એટલે તમારું પ્લાનિંગ એટલું વ્યવસ્થિત માઇન્યુટ હોવું જોઈએ અને ક્યાંક જો ખાડો ટેકરો આવ્યો તો બેકઅપ પ્લાન પણ હોવો જોઈએ અને પ્લાન બી પણ હોવો જોઈએ. એટલે હંમેશા એક્સપર્ટની નિગરાણીમાં આપણે આ બધા પ્રોજેક્ટો કરવા જોઈએ, કારણ કે આ કોઈ રમત નથી, પરંતુ આપણે આપણું કેરિયર બનાવી રહ્યા છે. તો મિત્રો, આપણે આજે વાત કરી startup શું હોય છે, કેમ હોય છે, કેવી રીતે થાય, કઈ રીતે આગળ વધી શકાય, એની ટ્વેન્ટી ટ્વેન્ટી રમ્યા છે. આવનારા અંકમાં આપણે startup ની વન ડે મેચ રમીશું, પણ ત્યાં સુધી તમે થોડી તૈયારી તો કરી લો. ત્યાં સુધી મને રજા આપો. bb news gujarat વતી હું સીએ સિદ્ધાર્થ ભટ્ટ રજા લઉં છું અને આવતા અંકે વેપાર યાત્રામાં ફરીવાર નવા વિચાર, નવા જોશ સાથે આપણે મળશું. જય હિન્દ, જય ભારત.